તો ગુજરાતના લોકો માટે મહત્વની માહિતી જાણીએ તો સૌથી પહેલી માહિતી આપસો સામે આવી રહી છે કે નવા સ્માર્ટ મીટર બંધ. હવે ટૂંક સમયમાં સરકાર તરફથી વીજ કંપનીઓ દ્વારા નવા સ્માર્ટ મીટર ન લગાવવાના નિર્ણય લેવામાં આવ્યા છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી વડોદરામાં આ સ્માર્ટ મીટરો વિરુદ્ધ એમજીવીસીએલ કચેરીએ વિરોધ થઈ રહ્યો છે. આ વિરોધમાં પ્રજાનું કહેવું છે કે પહેલાંના સાદા મીટરમાં 2000 જેટલું બિલ આવતું હતું, પરંતુ સ્માર્ટ મીટર લગાવ્યા બાદ માત્ર 15 દિવસમાં 5થી 6 હજાર જેટલું બિલ આવે છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવે છે દોસ્તો કે ગરીબોને મળશે 10,000 ભેટ. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000ના બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ 5,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને 10,000 રૂપિયા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર આગળ આવી રહ્યા છે દોસ્તો કે હીટવેવની આગાહી, તમે બધા સાચવજો. ગુજરાતમાં ગાભા કાઢી નાખે એવી ગરમી પડી રહી છે. ગરમીનો પારો એટલો ઉંચકાયો છે કે શરીર દાઝી જાય. આવામાં ગઈકાલે શનિવારે સુરેન્દ્રનગર જિલ્લો સૌથી ગરમ જિલ્લો બન્યો છે. 44.7 ડિગ્રી તાપમાન સાથે સુરેન્દ્રનગર જિલ્લાએ વર્ષ 2024ની ગરમીના તાપમાનમાં રેકોર્ડ તોડ્યો છે. હજુ પણ તાપમાન વધવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અહીં આગ ઝરતી ગરમીમાં લોકોને બહાર ન નીકળવાની અપીલ કરાઈ છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ડ્રાઇવિંગ લાયસન્સમાં ફેરફાર. સરકારે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાના નિયમોમાં ફેરફાર કર્યો છે. હવે તમારે પ્રાદેશિક પરિવહન કાર્યાલય આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નથી. તેના બદલે ખાનગી સંસ્થાઓ હવે ટેસ્ટ લેવામાં આવશે. પ્રમાણપત્રો આપવા માટે અધિકૃત છે તે. આ નવો નિયમ 1 જૂન 2024થી લાગુ થશે. તેનું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર આગળ દોસ્તો આવી રહ્યા છે કે રેશન કાર્ડમાં નવી સિસ્ટમ. 1 માર્ચ 2024થી આખા દેશમાં રાશન વહેંચવાની વ્યવસ્થામાં ફેરફાર થવા જઈ રહ્યો છે. 1 માર્ચ 2024 બાદ રાશન કાર્ડ ધારકો માટે વિતરણમાં ગડબડી સહિત અન્ય પ્રકારની પરેશાનીઓમાંથી હંમેશા માટે છુટકારો મળી જશે. ગામડામાં બેઠેલા ગ્રાહકો અને દુકાનદારો પર જિલ્લા મુખ્યાલયમાં બેઠેલા અધિકારીઓની નજર રહેશે. આખા દેશમાં ઈ પોસ મશીન લગાવવામાં આવી રહ્યા છે. ત્યારબાદની મહત્વની માહિતી આવી રહી છે દોસ્તો કે રેલવે ટિકિટ બાળકો માટે નવા નિયમ. રેલવે વિભાગે બાળકોની ટિકિટને લઈને કેટલાક મહત્વપૂર્ણ નિયમો બનાવ્યા છે. જો તમારા બાળકો 5થી 12 વર્ષની ઉંમર વચ્ચે છે તો તમારે રેલવેમાંથી ટિકિટ ખરીદવી જરૂરી છે. જો તમને લાગે કે તમારા બાળક માટે સીટ જોઈતી નથી તો તમારે અડધી ટિકિટ ખરીદવી પડશે. જો તમારે સીટ જોઈતી હોય તો તમારે આખી ટિકિટ કન્ફર્મ કરવી પડશે. એટલે કે 1થી 4 વર્ષની વયના બાળકોને મફત મુસાફરી કરવાની રહેશે, તેના માટે ટિકિટ ખરીદવાની રહેતી નથી. તો આ હતી દોસ્તો આજની મહત્વપૂર્ણ માહિતી. આશા કરું છું કે આપ સૌને આજની આ મહત્વની માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.